મિત્રો, તમને પણ શરીરના દુખાવા થાય છે તો આજનો વિડીયો સો ટકા તમને રાહત આપશે. આજના વિડીયોમાં આપણે ઉકાળો બનાવીશું જે ફક્ત અને ફક્ત પાંદડામાંથી બન્યો છે, જે સાવ સસ્તો અને બે રૂપિયામાં થઈ જશે. આ વિડીયો પૂરો જુઓ. છેલ્લે આ વિડીયોમાં રાજ પણ છે, જે તમે જાણી લેજો કે જીવનમાં કદી પણ દુખાવા નહીં થાય, ગમે તે ઉંમરના હોય.
મિત્રો, આ વિડીયો ધ્યાનથી સમજજો, નહીતર દુખાવા તમારા નહીં મટે. ધ્યાનથી એક એક નુસ્ખો અને છેલ્લે તમને એક બેસ્ટ ટિપ્સ આપીશ, તો સાંભળો.
મિત્રો, જૂના જમાનાની કહેવત હતી કે પહેલું સુખ તે જાતે નર્યા. આ મિત્રો, આજના જમાનામાં ભાગદોડની જીવનશૈલીમાં ફક્ત ને ફક્ત માણસો દવા ખાતા રહી ગયા છે અથવા દવા ખાતા જ હોય છે, દવા ચાલુ જ હોય છે. ગમે તે વ્યક્તિને પૂછો કે ચાલીસ વર્ષ પછી તેના શરીરમાં શું ફેરફાર થયો છે, તો કહેવાય છે કે તે દવા જ ખાય છે. કોઈ બીપીની દવા ખાય છે, કોઈ ઉધરસની દવા ખાય છે, કોઈ જૂના રોગ, જૂનો જે બ્લડનું સર્ક્યુલેશનની દવા ખાય છે, લોહી પાતળું થવાની દવા ખાય છે, કોઈ કબજિયાતની દવા ખાય છે, કોકને આંતરડામાં દુખે છે, કોકને પગમાં દુખે છે, કોક તો રોજ પેન કિલર ખાઈ ખાઈને પોતાનું જીવન વ્યક્ત કરી રહ્યા છે. મિત્રો, આજના જમાનામાં શું આપણે ખરેખર બધા પ્રોબ્લેમમાંથી નીકળી છે? કારણ કે આપણી આગલી પેઢી જે હતી તે તો સ્વસ્થ રીતે જીવી, પણ આપણું શું? મિત્રો, કહેવાય છે કે સવારની આદત જો તમે સુધારો તો તમને ઘણા બધા એક હજારથી પણ ઓછા રોગ થશે. તમને કહેવાય છે કે અમે તમને ઘણા બધા વિડીયો બનાવીને આપ્યા છે, પણ કહેવાય છે કે સવારે ફક્ત ને ફક્ત ગરમ પાણી પીવાથી તમને પાંચસો જેટલા રોગ ના થાય એમ કહું તો? મિત્રો, સવાર ઉઠવાની સાથે તમને જો થાક લાગતો હોય, નાની ઉંમરમાં હાર્ટ એટેકનો ડર, પેટના ગેસના ગોટા ચડતા હોય, પછી વારે વારે બીમાર પડી જવું, આ બધી બધી વસ્તુ હવે આ દુનિયામાં સામાન્ય બની ગઈ છે. મિત્રો, આપણે ઘણી બધી મોંઘી દવાઈઓ પાછળ હજારો રૂપિયા ખર્ચી ખર્ચીને આગળ વધતા હોય, ઈલાજ કરતા હોય, પણ હું તમને ઘણી વાર કહ્યું છે કે આપણા રસોડાના ડબ્બામાં જ એક છુપાયેલી વસ્તુ, આજે હું તમને એવો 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 ગુપ્ત રહસ્ય કહેવા જઈ રહ્યો છું જે તમને હજી સુધી સાંભળ્યો નહીં હોય, જે આપણા ઋષિમુનિઓ હતા, ખાસ કરીને આપણા વડીલો સદીઓથી જાણતા હતા રહસ્ય. આ મિત્રો, આ રહસ્યનું સંગમ ઘણું બધું છે. ઘણા બધા માણસો અમુક વસ્તુઓ નથી સમજી શકતા. કહેવાય છે કે હું તમને કહું તો એ વસ્તુમાં તમને તમને ભરોસો ના આવે.
ઘણા બધા માણસોની એવી લગભગ વાત કરીએ જે ભારતમાં લગભગ દરેક ત્રીજા ઘરમાંથી જોવા મળતી એક સામાન્ય વસ્તુઓ, તો કે સાંધાનો દુખાવો. જ્યારે મિત્રો ઉંમર વધે છે ત્યારે આપણને સ્વાસ્થ્ય લગતી પ્રોબ્લેમો તો આરામથી થઈ જ જાય છે, પણ જો સાચી નીતિ ને સાચી વસ્તુની ખબર હોય તો આ જડ મૂળમાંથી નષ્ટ થઈ જશે. મિત્રો, ઘૂંટણનો દુખાવો, જે કમરની જકડન છે, અકળન છે, શું ખબર છે કે આ દુખાવા માત્ર મિત્રો ઉંમરના જ નથી હોતા. આજે આપણે જોઈએ તો ત્રીસ પાંત્રીસ વર્ષના યુવાનો ઘણા બધા આ ચેનલમાં કમેન્ટ કરતા હોય કે સર, મને ઘૂંટણમાં કડાકા બોલે છે, સવારે ઉઠીને ત્યારે શરીર જકડાઈ જાય છે, જ્યારે આપણે ચાલી ના શકીએ. હા મિત્રો, તમે પલોઠી પણ વાળી નથી શકતા, સીડી ચડતી વખતે તમારો જીવ નીકળી જતો હોય, એવો દુખાવો થતો હોય કે જીવન તમારું હવે કાંઈ કામનું નથી રહ્યું. મિત્રો, આ બધી વસ્તુઓ તમે દવા ખાઈ ખાઈને પણ હેરાન હોય, પેન કિલરની ટીકડીયું ખાઈ ખાઈને તો પણ રાહત નથી મળતી, અનેક તેલનું માલિશ કર્યું પણ દુખાવો પાછો આવી જાય છે. કેમ કે આપણે આપણે જે મૂળ સુધી જે પ્રોબ્લેમ છે તેની સુધી પહોંચી જ નથી શકતા. મિત્રો, આજે હું ખાસ કરીને જે વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, જે ઉકાળો બતાવવા જઈ રહ્યો છું, એ કોઈ સામાન્ય ઉકાળો નથી મિત્રો, એક ટાઈપનું વસ્તુ નથી, ચા નથી. આપણા ઋષિમુનિઓ એટલે કે ચરક સંહિતા અને આયુર્વેદમાં વર્ણવેલો એક મહારાજ કિસ્સો છે. આ ઉકાળો માત્ર દુખાવો દબાવશે નહીં, પણ સાંધાની વચ્ચે જે વાયુ ભરાય ને મિત્રો, તેને પણ નષ્ટ કરશે. હા મિત્રો, જે વાયુ જે તમને હેરાન કરે છે, જે તમારા ગૂંઠણની ચિકાસને ઓછું કરે છે, તેને કુદરતી રીતે રિપેર કરશે. વિડીયો મિત્રો ધ્યાનથી સમજજો, થોડો કંટાળો આવી શકે છે, પણ તમારા જીવનમાં દુખાવા સો ટકા ઓછા કરશે. કારણ કે સ્વાસ્થ્યની બાબતની વાત કરીએ તો બધાને ફટાફટ સમજવું છે, ફટાફટ ઉપાય કરવો છે. ઘણા લોકોની કમેન્ટ હોય કે સર, તમારો વિડીયો જલ્દી કહો, જલ્દી બનાવો, આટલી વાર કેમ લાગે? મિત્રો, મારે તમને એક એક વાત, એક એક પોઈન્ટ સમજાવવાનું હોય, પછી તમારી મરજી, તમે તમારું સમજીને ચાલો. પછી ઉકાળો કે કોઈ પણ વસ્તુ બનાવો, પછી દુખાવા મટતા ના હોય તો ફરીને આવીને કમેન્ટ કરો છો તો કે આ ખોટું છે. એટલે જ હું તમને ડીપમાં સમજાવું છું. મિત્રો, જડ મૂળમાંથી દુખાવા, સાંધાના દુખાવા જડ મૂળમાંથી ઉખાડીને ફેંકી દેશે. હું તમને કહું કે સાંધાનો દુખાવો કેમ થાય છે તે ધ્યાનથી સમજજો. મિત્રો, ઉકાળો બનાવતા પહેલા પહેલા એ સમજવું બહુ જરૂરી છે કે દુખાવો કેવી રીતે થાય છે, એનું કારણ શું છે. સમજો તો તમારે ઈલાજ પર વિશ્વાસ કરી શકો. આયુર્વેદ મુજબ આપણા શરીરમાં ત્રણ દોષ હોય છે.
પેલી પિત્ત, બીજી વાત અને ત્રીજી કફ. સાંધાના દુખાવાનો સૌથી મોટા મોટો દુશ્મન હોય તો એક જ છે, તેનું નામ છે વાત દોષ, એટલે કે શરીરમાં વાયુ વધી જવું. મિત્રો, ચોમાસાઓ કે શિયાળામાં લાકડાના દરવાજા જ્યારે એકદમ ફૂલી જાય, કર કર ચીજ ચીજ કરતા અવાજ કરે, બસ આપણું શરીર તેવી રીતે જ પાંચ તત્વનું બનેલું છે. જ્યારે શરીરમાં વાયુ વધે ત્યારે આપણા સાંધામાં જઈને જમા થાય. આ વાયુ સાંધાની વચ્ચે રહેલા પ્રવાહ, એટલે કે જેને આપણે સાદી ભાષામાં ગ્રીસ કે ઉજણ કહીએ, તેને સુકાવી નાખે છે. વિચારો મિત્રો, જો એક મશીન છે, જે મશીન બે લોખંડના ભાગની વચ્ચે જો તમે ઓઇલ કરવામાં ન આવે તો તમારો ઘસારો તે મશીનનો વધી જાય છે, અવાજ આવે. બસ આ જ વસ્તુ આપણા શરીરના, આપણા ઘૂંટણમાં, આપણા હાડકામાં વસ્તુઓ પ્રોબ્લેમ કરે છે. એકબીજા સાથે ઘસાય તો દુખાવા થાય, સોજા થાય, ભયંકર પીડા થાય. હજી એક કારણ કહું, આપણે જે ખોરાક ખાઈએ છીએ તે બરાબર ના પચવું. હા મિત્રો, કારણ કે બરાબર ના પચે તો ચીકણો પદાર્થ જે બને છે, જેને આયુર્વેદમાં આમ કહેવાય છે. આમ એટલે ગુજરાતી ભાષામાં કચરો. આમ જે છે તે વાયુ સાથે મળીને બે વસ્તુ મિક્સ થઈને વાત પેદા કરે છે. તો મિત્રો, હું કહું કે આ ઉકાળો જે હું આજે બતાવીશ તે આ આમનું પાચન કરશે, વાયુને શરીરમાંથી પૂરેપૂરું બહાર કાઢશે. હવે સવાલ તો ઘણા બધાનો એ પણ આવશે કે આ જિદ્દી વાયુ, હા મિત્રો, આને જિદ્દી વાયુ જ કહેવાય, કારણ કે જલ્દી ના નીકળે શરીરમાંથી તો તેને આપણે જિદ્દી વાયુ તરીકે ઓળખીએ છીએ. આ જિદ્દી વાયુ રસોડાના મસાલામાં કામ લાગે છે. મિત્રો, આજે હું તમને એક દિવ્ય વનસ્પતિ વિશે જણાવવા જઈ રહ્યો છું. એનો ઉલ્લેખ આપણા પુરાણોમાં સમુદ્ર મંથન વખતે પણ થયો હતો. હા મિત્રો, પારિજાત અથવા હરસિંગાર. મિત્રો, પારિજાત એ સાંધાના દુખાવા માટેનો એક કિંગ છે, એક રાજા છે. આયુર્વેદમાં સ્પષ્ટ લખ્યું છે કે જે સાયટિકાનો દુખાવો કોઈ દવાથી ના મટતો હોય, અર્થરાઇટિકલમાં ડોક્ટરે ઓપરેશન કહ્યું હોય, ત્યારે જ પારિજાત તમને કામ આવે છે. મિત્રો, આ ઉકાળા માટે તમારે જોશે પારિજાતના પાન. હા મિત્રો, પારિજાતના પાન જોશે. પાંચથી સાત નંગ તાજા પાન તો શ્રેષ્ઠ. બીજું તો કે સૂંઠ પાવડર અડધી ચમચી અજમો, પાંચ ચમચી પાણી, બે ગ્લાસ પાણી જોશે. મિત્રો, અજમો પાંચ ચમચી, અડધી ચમચી તમારે સૂંઠ જોશે, તાજા પાન પણ જોશે. ધ્યાનથી સમજજો મિત્રો નુસ્ખો. અને બે ગ્લાસ સમગ્ર પાણી જોશે. મિત્રો, પારિજાત તે કુદરતી સ્ટીરોઇડ જેવું કામ કરે છે. કેના જેવું? તો કે સ્ટીરોઇડ જેવું, જે તમારા દુખાવા છે, સાઈડ ઇન્ફેક્શન વગર તમને સોજા પહેલા ઉતારી દેશે. સૂંઠ, લીલા આદુ કરતા સૂંઠ મિત્રો, એની વાત ડિટેલમાં કહું તો સાંધા માટે વધુ સારું છે. તે ખરાબ આમ એટલે કે કચરાને બચાવે છે, શરીરમાં ગરમાટો લાવે, જેથી દુખાવો મિત્રો ઓછો થાય. અને અજમાની વાત કરીએ તો અજમો તે પેટનો ગેસ વાયુ ઘટાડવામાં મદદ કરે છે. તમને કહું આ ઉકાળો બનાવવાની રીત ધ્યાન આપજો, ધ્યાનથી સમજો એક એક લીટી. હજી સુધી વિડીયો લાઈક નથી કર્યો તો વિડીયો લાઈક કરો અને કયા સિટીમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો પ્લીઝ આ કમેન્ટ કરજો, જેથી અમને પણ ખબર પડે સ્વાસ્થ્યવર્ધક વિડીયો ક્યાં ક્યાં જઈ રહ્યો છે. મિત્રો, ઘણા લોકો ઉકાળો બનાવતી વખતે ઘણી બધી ભૂલ કરે છે, તેમને પરિણામ કંઈ મળતું જ નથી. ઉકાળો બાળવાનો નથી, તેને હંમેશા પકાવવાનો હોય છે. સ્ટેપ બાય સ્ટેપ સમજાવું છું શું કરવાનું છે. એક સ્ટીલની તપેલી લઈ લ્યો. એલ્યુમિનિયમનું વાસણ ક્યારેય નથી વાપરવાનું, ધ્યાનથી સમજો, કારણ કે તેમાં કેમિકલ રિએક્શન થઈ શકે છે. તમને કહું, તપેલીમાં તમારે બે ગ્લાસ એટલે કે અંદાજે માનો તો કે ચારસો એમએલ ચોખ્ખું પાણી લેવાનું છે. ગેસને મધ્યમ આંચમાં ચાલુ કરી દો. હવે તમારે શું કરવાનું છે કે પારિજાતના પાંચથી સાત પાન લેવાના છે, તેને પાણીથી મસ્ત ધોઈ લેવાના છે. યાદ રાખજો, ચોખ્ખા કરવાના છે. પાન આખા નથી નાખવાના, તેને તમારા હાથેથી તોડીને અથવા ખૂંદીને અથવા દસ્તામાં ખાંડીને પાણીમાં નાખવાના છે. પાન તોડવાથી તેનો અંગ છે જલ્દી તૂટે છે. આગળની વસ્તુ કહું તો કે પાણી ઉકાળવા મૂકી દેવાનું છે. તેમાં પાંચ ચમચી અજમો નાખી દેવાનો છે, અડધી ચમચી સૂંઠ પાવડર નાખી દેવાનો છે. જો તમને ગરમીની પિત્તની તકલીફ હોય તો મિત્રો મહેરબાની કે સૂંઠનું પ્રમાણ ઓછું નાખવાનું છે, એટલે કે ઓછું કરી દેવાનું છે. આગળની વસ્તુ કહું કે સૌથી મહત્વની વાત, ગેસને એકદમ તમારે ધીમો ધીમો રાખવાનો છે.
આપણે આ બે ગ્લાસ પાણીને ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી તે બળીને કપ એટલે કે અંદાજે માનો કે સો એકસો પચાસ મિલી જેટલું ન થઈ જાય. આ પ્રક્રિયામાં દસથી પંદર મિનિટ લાગશે મિત્રો. ધ્યાન સમજો, ધીમી આંચે ઉકળવાથી હંમેશા વનસ્પતિના બધા ગુણધર્મ પાણીમાં અંદર ભળી જાય છે. ઉતાવળ કરીને ફૂલ ગેસ પર ના ઉકાળતા મિત્રો. ઉકાળો ક્યારે અને કેવી રીતે પીવો? ઉકાળો તો બની ગયો મિત્રો. આ ઉકાળો તૈયાર થઈ જાય તો પેલા ધ્યાનથી સમજો, ગરણીથી ગાળી લ્યો. પીવાનો સમય, આ ઉકાળો પીવાનો શ્રેષ્ઠ સમય કહું તો સવારે ખાલી પેટે ચા નાસ્તો કર્યા પછી ત્રીસથી પિસ્તાલીસ મિનિટ પહેલા. જો સવારે અનુકૂળ ન આવે તો સાંજે ચારથી પાંચ વાગે જ્યારે પેટ ખાલી હોય ત્યારે લઈ શકો છો. પીવાની રીત કહું, ધ્યાનથી સમજજો. ક્યારેય પણ તમારે ઊભા ઊભા નથી પીવાનું. હંમેશા નીચે બેસીને અથવા ખુરશી પર શાંતિથી બેસીને ઘૂંટડે ઘૂંટડે પીવો. જેમ આપણે ગરમ ચા પીએ છીએ તેમ ગરમ ઉકાળો પીવાથી તે સીધો લોહીમાં ભળે છે, વાયુ શમન કરે છે. એટલા દિવસો એટલે કે તમારે કેટલા દિવસો પીવાનું મિત્રો? આયુર્વેદિક ઉપચાર છે, ધીરજ તો માંગશે જ. જો તમને વર્ષો જૂનો દુખાવો તો તમારે સળંગ ચાલીસ દિવસ સુધી આ પ્રયોગ કરવો અનિવાર્ય છે. સામાન્ય દુખાવા દસથી પંદર દિવસમાં તમને જબરદસ્ત રાહત દેખાશે. એક મહિના પછી પાંચથી સાત દિવસો બ્રેક લેવાનું છે, પછી ફરીથી શરૂ કરી શકાય છે. હવે ઘણા બધા માણસોના પ્રશ્ન પણ હોય કે સર ઉકાળો તો કર્યો પણ થોડીક સાવચેતી તો કહો. તો મિત્રો આમાં કહેવાનું છે કે શું ખાવું શું ન ખાવું તે પણ જરૂરી છે. મિત્રો એક વાત ગાંઠ વાળીને રાખી દેજો, તમે એક બાજુ આ ઉકાળો પીશો તો બીજી બાજુ વાયુ કરે તો કઈ કામનું નહીં, કારણ કે ખોરાક લેશો તો દુખાવા ક્યારેય મટશે નહીં. સાંધાના દર્દી માટે પરેજી રાખવાની છે. હા મિત્રો, અડધી દવા શું બિલકુલ બંધ કરવું? ખોટી વસ્તુ એટલે કે આમલી, અથાણા, લીંબુ, ખાસ કરીને રાત્રે, ખાસ કરીને રાત્રે દહીં અને છાશ. સાંધાના દુખાવામાં તમને દુખાવો છે તો ખાટી છાશ. મિત્રો દહીં કહેવાય છે કે ઝેર સમાન છે, સોજો વધારે છે, વાયુ વધારે છે. તેની જગ્યાએ કઠોળ, વાલ, વટાણા, ચોળા, રાજમા આ વસ્તુ મિત્રો કહેવાય છે કે પચવામાં ભારી હોય છે, વાયુ પેદા કરે છે. જો ખાવું જ હોય તો પુષ્કળ લસણ અને હિંગ નાખીને બનાવવું. મેંદો અને junk food, bread, biscuit, pizza, burger આ બધું વસ્તુઓ આંતરડામાં ચોંટી જાય. આંતરડામાં ચોંટે એટલે આમ વધારે, આમ એટલે કચરો. ઉપરાંત તમે ઠંડુ પાણી, ફ્રીજનું પાણી પીતા હોય તો તે પણ બંધ કરી દેવાનું છે. હંમેશા માટલાનું અથવા હાથ જોડીને વિનંતી છે, જો દુખાવા વધારે હોય તો નવશેકું પાણી પીવો. તમારે શું ખાવાનું છે કે તો કે બાજરી, જુવાર, ઘઉં કરતા બાજરીનો રોટલો સાંધા માટે સારામાં સારો. સરગવો ખાશો તો પણ ફાયદો છે. સરગવો સાંધાના દુખાવા માટે અમૃત છે. તેનું સૂપ અઠવાડિયામાં ત્રણ વાર પીશો તો પણ ફાયદો થાય. ગાયનું ઘી, ઘણા લોકો વજન વધારતા ડરતા હોય તો ઘી બંધ કરી દે, પણ મિત્રો ઘી તો દરેક વ્યક્તિને ખાવું જોઈએ. સાંધાના લ્યુબ્રિકેશન માટે ગાયનું ઘી પરફેક્ટ છે, જરૂરી છે સાંધાના દુખાવા મટાડવા માટે. ઉકાળા સિવાય રાત્રે તમે હળદરવાળા દૂધનો પણ શયન કરું છું, ધ્યાનથી સમજો. હળદરવાળા દૂધમાં એક ચમચી ઘી નાખીને પીશો. લસણ દરરોજ સવારે લસણની એક કણી ખાઓ. મિત્રો, હવે એક ડિટેલની વાત કહું કે આ ઉકાળો કોણે ના પીવો જોઈએ. દરેક વસ્તુઓ દરેક વસ્તુ માટે હોતી નથી. આયુર્વેદમાં પ્રકૃતિનું મહત્વ છે. તો જાણીએ આ લોકો માટે ઉકાળો નથી પીવાનો. સગર્ભ બહેનાઓ, પારિજાત અને સૂંઠની તાસીર એટલે ગરમ હોય છે. આ બધી ગર્ભવસ્થ મહિલાઓ છે, તેને ડોક્ટરની સલાહ લેવાની છે. હરસ મસાના દર્દીઓ છે તેને અવોઇડ કરવું જોઈએ, જેને બ્લીડિંગ, પાઇલ્સ આવા પ્રોબ્લેમ છે. સૂંઠ અને અજમો ગરમી પેદા કરી શકે છે. પારિજાતના પાનનો ઉકાળો લઈ શકો છો, પણ સૂંઠ નથી નાખવાનો. પિત્ત, જેમણે શરીરમાં બળતરા થતી હોય એવા સૂંઠનું પ્રમાણ નામ માત્ર જ રાખવાનું છે. તેને રેગ્યુલર વરિયાળીનું પાણી પણ પીવું જોશે, જે લોકોને વધારે ગરમી છે અને જેમને ખાસ સાયટિકા છે, પગમાં કળતર થાય, જેમને સંધિવા છે, જેમને સવારે ઉઠવાની સાથે શરીરમાં અકળન જકડન, જેમને ઘૂંટણમાં સોજો રહેતો હોય. તો મિત્રો, ક્યારે આ ઘરેલું ઉપચાર ખૂબ અસરકારક છે. આપણે સમજદાર બનવાનું છે. આવા બધા લક્ષણો દેખાય તો એનો ઉકાળો નથી પીવાનો. મિત્રો, સાંધાનો આકાર બદલાઈ રહ્યો હોય, સાંધા લાલ ચોળ થઈ ગયા હોય અને અડવાથી ગરમ લાગે, જો તાવ આવતો હોય અને સાંધાના દુખાવો, કોઈ ઇન્ફેક્શન હોય, કોઈ ઈર્જા હોય, તો પણ આ ઉકાળો પંદર દિવસ પીવા છતાં પણ ફરક ન પડતો હોય તો આયુર્વેદના જૂના રોગો માટે શ્રેષ્ઠ છે કે ઇમરજન્સી તમારે ડૉક્ટરને દેખાડવું જોઈએ.
આધુનિક વિજ્ઞાન મદદ લેવી જોઈએ. મિત્રો, આ હતો ખાસ કરીને સાંધાઓના દુખાવા માટેનો રામબાણ ઇલાજ. જો મિત્રો વિડીયો અથવા આ ઉકાળો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને નીચે કમેન્ટ સેક્શનમાં જય શ્રી રામ જરૂર લખજો, જેથી કરીને આપણે અવારનવાર આવા સ્વસ્થના વિડીયો તમારી સમક્ષ રજૂ કરતા રહીએ. તો ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.